અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર એક અને આઠમાં વિકાસ કાર્યોનું કરાયું ખાતમુહૂર્ત અંકલેશ્વર શહેરમાં વિકાસને નવો વેગ મળતો જોવા મળી રહ્યો છે નગર સેવા સદન દ્વારા આજરોજ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર આઠમાં વિવિધ વિકાસ કાર્યોના ખાત ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા વોર્ડ નંબર એકમાં મહાવીરનગર નજીક આરસીસી રોડ બનાવવા માટેનું ખાતમુહૂર્ત તો વોર્ડ નંબર આઠમાં સબ જેલ નજીકના ગાર્ડનના તટબંધની દિવાલના કામ માટે શિલાન્યાસ કરવામાં આવ્યો

પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને અહીંયાના અસ્થાનિક લોકો હાજર રહ્યા હતા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એક ની અંદર મહાવીનગર સોસાયટીમાં એવા મુખ્ય રોડથી ઘંટીવાડી ગલીની અંદર બાળકોકાના ઘર થઈ નો રોડનું આરસીસી રોડનું કામ અંદાજે તેર લાખ રૂપિયાના ખર્ચેનું આજે ખાડમોટ કરવામાં આવ્યું છે આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન મારા નગરપાલિકાના સાથી સભ્યો સુરેશભાઈ પટેલ ચેતનભાઈ ગોળવાલા વિવિધ સભ્યો હાજર રહ્યા હતા અને અહીં સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહી આ કામનું આજે ખાડ પૂર્ણ ખાટ મુહૂર્ત પૂર્ણ કરેલ છે